કે તમને છે ને, તમે બહુ સારા માણસ છો, તમે બહુ બહાદુર છો એવું કહેનારા બહુ લોકો મળે છે, પણ તમને જીવાડવા માટે કોઈ મળતું નથી. તો આવા પત્રકાર જીવે એની ચિંતા એ સમાજે તો કરવી પડશે ને. એ પણ સમાજ ચિંતા નથી કરતો. પછી તમે પત્રકારની ચિંતા નથી કરતા અને પછી તમે એની પાસે પ્રમાણિકતાની અપેક્ષા રાખ્યા જ કરો, ક્યારેક તો એ તૂટી જશે ને. અને છેલ્લે પોતાના માટે નહીં તૂટે, પરિવાર માટે તો તૂટશે ને.
માણસ છેલ્લે તૂટે છે કોઈ પણ જગ્યાએ તો પરિવાર જ જવાબદાર આવે છે, કારણ કે છેલ્લે એમને એમ થાય છે કે ભાઈ પરિવારનું તો કંઈક કરીએ, પણ આમાંથી પ્રશાંત દયાળને આએ બહાર કાઢી લીધા એવું કહેવાય.
હમ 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 ચોક્કસ, એકદમ પાકું. નહીં તો મેં એ દિવસે પૈસા લઈ લીધા હોત, અને એક વખત મેં પૈસા લીધા હોત તો પછી મારું બધું જ બંધ થઈ ગયું હોત. પૈસા પણ લઉં અને લખવું તો કેવી રીતના બને?
પણ આ જ્યારે એક માની સારવાર કરાવવાની હતી, પૈસાની જરૂર, તમારા મોઢે જ મારી સાંભળેલી વાત છે કે પેલી જે દુખાવો ન થાય એના માટેની કંઈક સ્ટ્રીપ આવે એ પટ્ટી લગાડવા માટે પૈસા નહોતા
હા હા, નહોતા પૈસા, 500 રૂપિયા નહોતા. એને એક સ્ટ્રીપ લગાડવી પડે કે એ પેન કિલરનું કામ કરે, એ 24 કલાક જ ચાલે. પણ એ 500 રૂપિયા એટલે મહિનાના 15,000 રૂપિયા થાય. તો હું એને ખોટું કહેતો કે આ સ્ટ્રીપ લગાડે ને એટલે તને 3 દિવસ દુખાવો ના થાય. એટલે 48 કલાક તો એવું માનીને કાઢી નાખતી કે આ દવા 3 દિવસ ચાલશે, પણ 48 કલાક પછી બોલે ત્યારે હું કહું કે જો હવે આવતીકાલે બદલવાની જ છે ને, એમ કે હું 3 દિવસ પસાર કરતો.
માનસિક રીતે.
એ પેન કિલર સ્ટ્રીપ લગાડવાને પૈસા નહોતા.
આ સમયની અંદર ઓફર આવી ખરી?
હા, ઓફરે આવી. અને મને આ ગાળા દરમિયાન એવું પણ થયું કે માનો ખર્ચો તો માને હું કહેતો નહોતો કે શું કેટલો ખર્ચો થઈ રહ્યો છે. એક દિવસ અમે કોઇન્સિડન્સ એવી જગ્યાએ ગયા લેબમાં કે જ્યાં દરેક ટેસ્ટના ભાવ લખેલા હતા, એટલે એને ખબર પડી કે આ સારવાર કેટલી મોંઘી છે. એણે મને બહાર નીકળ્યા પછી એને એવું કહ્યું કે હું કંઈ લાંબુ જીવવાની નથી, જવાની જ છું, પણ હું મરી જાઉં પછી 11મું 12મું ના કરતો.
અચ્છા,
હા, કારણ કે એ બ્રાહ્મણ શું બોલશે, હું ક્યાં જઈશ, નર્કમાં જઈશ, સ્વર્ગમાં જઈશ, કંઈ જ ખબર નથી. તો ઘણા લોકો એવા છે કે જેની પાસે સારવારના પૈસા નથી, એની સારવાર કરજે તું. એટલે મેં 11મું 12મું કંઈ કર્યું નહોતું. આજે પણ ઈશ્વર જે મને શક્તિ આપે છે, મદદ થાય એટલે આવા દર્દીઓને હું કરું છું.
આટલો મોટો એક પત્રકાર પ્રશાંત દયાળ કે જે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીની સાથે કેટલાય આઈપીએસ અધિકારીઓ, કેટલાય બીજા પોલીસ અધિકારીઓને જેલ ભેગા કરી દે ખોટા કામ કરવા બદલ, અને એની મા પાસે એની જે સારવાર કરાવવાની કેન્સરની એ પણ સરકારી સિવિલ હોસ્પિટલમાં, કારણ કે પૈસા નહોતા.
હમ હમ
આ બાબત હવે ક્યાંય રંજ પહોંચાડે, દુઃખ પહોંચાડે?
ના, જરાય નહીં.
ક્યારે નહીં.
એ નસીબનો એક ભાગ હતો.
કયું નસીબ? આ તો આપણા હાથે ઘડેલું નસીબ છે.
હા, એટલે આપણે પસંદ કરેલો રસ્તો છે ને ભાઈ, ક્યાં કોઈ પરાણે લાવ્યું?
હમ હમ પણ એવું ન થાય કે હું કદાચ એ વખતે માને બચાવી લીધી હોત.
ના, એટલે ઘણી વખત એવું થાય, પૈસા હોત તો બીજા થોડા દિવસો લંબાઈ ગયા હોત.
પણ આ આખો સમયગાળો
એટલે એવું થયું કે એને એક ઇન્જેક્શન આપવાનું હતું, એમાં 12 ઇન્જેક્શન આપવાના હતા કે જેની કિંમત 1 લાખ રૂપિયા થાય. એમાં 12 ઇન્જેક્શન ના આપી શક્યો. ખબર નહીં એ લાખ રૂપિયા હોત તો બચી હોત કે ના બચી હોત. એટલે 12 લાખ રૂપિયાની જરૂર હતી, નહોતા. એને પણ મેં કહ્યું નથી આપણી પાસે. અને એ પણ એવું કહેતી હતી કે લાખ રૂપિયાનું ઇન્જેક્શન લેવાતું હોય આપણાથી.
અચ્છા, તો આ તબક્કામાંથી પસાર થયેલો પ્રશાંત દયાળ એ સમયે માઇલ્ડ થવાની શરૂઆત થઈ, એમને જીવન રિયલાઇઝ થયું કે પછી ત્યારે પણ એ જ મારફાડ?
ના, એવું જ રહ્યું ને. એ 11માં ગઈ, 11 પછી તો ઘણી બધી ઘટનાઓ ઘટી. 11 પછી 12, 13માં હું ટાઈમ્સ છોડીને પાછો ભાસ્કરમાં ગયો. ભાસ્કરે મને બોલાવ્યો. જે ભાસ્કર મેં છોડ્યું ત્યારે મારો 20,000 રૂપિયા પગાર હતો. એ ભાસ્કરમાં હું 7 વર્ષ પછી પાછો જઉં છું ત્યારે મારો પગાર 1,30,000 રૂપિયા હતો. પણ એ પેલું લડવાનું જનૂન તો એવું જ હતું. એવું થયું કે માની બીમારીને કારણે ક્યાંય ફરવા જવાયું નહીં, પૈસા પણ નહોતા. મા ગઈ, પૈસા આવ્યા, પગાર ધીરે ધીરે વધ્યો. ટાઈમ્સમાં હતો એમાં 50% પગાર તો માની સારવારમાં જતો હતો. મનમાંથી એક ગિલ્ટ પણ હતું કે શિવાની કે બાળકોને ક્યાંય લઈને હું ફરવાય નથી જઈ શકતો. એટલે જિંદગીમાં પહેલી વખત અમે 2014માં 13માં ભાસ્કરમાં જોડાયો અને પછી અમે, હું, શિવાની, આકાશ અને પ્રાર્થના મારી દીકરી, અમે કાશ્મીર ફરવા ગયા. જિંદગીમાં પહેલી વખત ફર્યા આટલા વર્ષો પછી. ફરીને પાછા આવતા હતા, સાબરમતી રેલવે સ્ટેશન ઉપર અમારી ટ્રેન આવી રહી હતી ત્યારે એક મને ફોન આવે છે મારા કલીગનો. એવું પૂછ્યું છે કે ભાસ્કર એક કાગળ ઉપર સહી કરાવે છે તો આપણે કરવાની કે નહીં સહી? મેં કીધું શેની કાગળ ઉપર સહી કરાવે છે? તો કે પગારનું આવ્યું છે. મેં કીધું મને પૂછ્યા વગર સહી ના કરતા, કારણ કે હું ત્યાં ચીફ રિપોર્ટર હતો. બીજે દિવસે ઓફિસમાં ગયો ત્યારે મેં તપાસ કરી તો ખબર એવી પડી કે જેમ સરકારી કર્મચારીઓનું પગાર પંચ આવે છે એવું અમારું પણ પગાર પંચ પત્રકારોનું પણ આવે. આ પગાર પંચ ખરેખર તો 2011માં આવ્યું હતું, એને મજીઠિયા પગાર પંચ તરીકે ઓળખાય છે. પણ બધા અખબારના માલિકો એની સામે કોર્ટમાં ગયા, એમને એટલો પગાર નહોતો આપવો, અને 2014માં એ હારી ગયા. એટલે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે એવું કીધું કે તમારે આ પગાર હવે આપવાનો છે. હવે એ પગાર પંચ પ્રમાણે જોયું તો જેટલા મારા કલીગ હતા એમનો પગાર ઓછો હતો, 15, 20, 25 હજાર, અને મારો પગાર પગાર પંચ કરતાં ડબલ હતો. મારો 80,000 પગાર હોવો જોઈએ એ કરતાં મને બીજા 50,000 રૂપિયા, 60,000 રૂપિયા વધારે મળતા હતા.
એટલે મને તો આ પગાર પંચ મારે નથી જોઈતું એવું હું લખી આપું મને કંઈ વાંધો નહોતો, અને મારે એવું લખી જ આપવું જોઈએ, કારણ કે પગાર પંચ પ્રમાણે મને પગાર આપે તો મારો પગાર 80,000 થઈ જતો હતો. પણ મારા કલીગના ઓછા હતા, એટલે મેં કંપની સાથે વાત કરી અને કંપનીને કહ્યું કે આમનો તમે પગાર વધારી આપો. એટલે ભાસ્કરના મેનેજમેન્ટે એવું કહ્યું, તમે યુનિયનવાળા છો. તો યુનિયનવાળો ક્યાં છો? આમાં આપણે મુખ્યમંત્રીએ શું કરવું જોઈએ, કમિશનરે શું કરવું જોઈએ એવું આપણે વાત કરતા હોઈએ તો આપણે ત્યાં પણ આ થોડીક ત્રુટીઓ છે ને સુધારીએ તો સારું. એ નારાજ થયા. એમણે એવું કીધું કે આ બધાને એવું કહી દો કે તમે અમારે આ પગાર પંચ જોઈતું નથી એવું લખી આપે. મેં કીધું હું તો નહીં લખું, પણ હું લખાવીશ પણ નહીં. એટલે મારી બદલી પછી ધનબાદ થઈ, મારા મિત્રોની કોઈકની રતલામ થઈ, કોઈકની ઉજ્જૈન થઈ, કોઈકની મહારાષ્ટ્ર થઈ, એમ બધાની બદલીઓ થઈ. અમે હાઈકોર્ટમાં ગયા, લડ્યા, જીત્યા. જીત્યા પછી તો જેમને ઓછા હતા એમને પૈસા મળ્યા, મારે તો કંઈ લેવાનું નહોતું, પણ મારે ગુમાવવાનું એવું આવ્યું કે મારી નોકરી જતી રહી.
પણ લડ્યા કેટલા લોકો અને જીત્યા ત્યારે કેટલા લોકો ઊભા હતા?
જ્યારે ઘટના ઘટી ત્યારે 200નું ટોળું હતું, પણ જેવી મારી ધનબાદ બદલી થાય છે એવી ખબર પડે છે કે હવે સજાનો કોરડો વિંજાય છે, ત્યારે મારી સાથે 10 લોકો જ ઊભા હતા. એ ટોળું ભાગી ગયું. ત્યારે દુઃખ થયું હતું, આંખમાંથી પાણી પણ આવી ગયું હતું કે કોના માટે લડ્યો, મારે ક્યાં પૈસા લેવાના હતા.
કોના માટે લડ્યા?
એ યાતના બહુ હતી, કારણ કે પહેલાં 5 મહિના હાઈકોર્ટમાં કેસ ચાલ્યો, પગાર બંધ થઈ ગયો હતો, પૈસા નહોતા, વકીલની ફી ચૂકવવાની હતી અને બહુ કપરો કાળ મારો તો હતો, પણ મારી સાથે જે 10 લોકો ઊભા હતા એમનો પણ હતો. એમાં એક છોકરી હતી જિજ્ઞા વોરા, જે વકીલની ફી ચૂકવવાના પૈસા નહોતા એની પાસે, પણ એણે અમને કહ્યું જ નહીં કે એની પાસે એના ભાગે જે કંઈ આવતા હતા 5, 7, 10 હજાર રૂપિયા અમે કોન્ટ્રીબ્યુટ કરતા હતા, એણે પોતાના કાનની વાળીઓ વેચી નાખી.
એવી રીતે લડ્યા.
હા, એવી રીતના લડે.
જિજ્ઞા વોરા એટલે જેમના પર એક જેમને
નહીં, જિજ્ઞા વોરા નહીં, જિજ્ઞા નામ છે, વોરા અટક તો બીજી છે, હું નામ ખોટું બોલું. જિજ્ઞા એ છોકરી લડી, પણ કાનની વાળીઓ વેચી નાખી.
લડી, પણ ભલે એ દુઃખ થયું તમને, પણ એક પત્રકાર તરીકે એનો લડાયક જુસ્સો એ તો ગમ્યો છે ને કે ભલે લડવું છે.
એ ગમ્યો, પણ થયું એવું કે જ્યારે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ અને એવું કીધું ભાસ્કરે કે હવે અમે તમને પૈસા આપીએ છીએ, એટલે એ લોકોને જ પૈસા મળવાના હતા. ત્યારે મને યાદ છે આ જિજ્ઞા અને ઇમરાન કરીને એક છોકરો છે અત્યારે રાજકોટમાં, બે ખૂબ રડ્યા ધ્રુસકે ને ધ્રુસકે. એટલે મેં પૂછ્યું કે કેમ રડો છો? તો કે આપણે પૈસા નથી લેવા, આપણે ન્યાય જોઈએ છે. પૈસા માટે લડ્યા હતા આપણે, કેવી રીતના સમજો? અને દિવસે ને દિવસે સ્થિતિ ખરાબ થઈ રહી આ દસે લોકોની. કચ્છનો જયેશ પણ હતો, પૈસા નહોતા કોઈની પાસે, ઘર ચલાવવાના પૈસા નહોતા. 100-150 રૂપિયા હોય કોઈની પાસે, બાળકો લઈને બેઠા હોય.
અને જેના માટે લડ્યા એ લોકો જતા રહ્યા.
હા, એટલે 10 લોકો રહ્યા, બાકી બધા જતા રહ્યા. આજે જે લોકો જતા રહ્યા સદનસીબે, એમના સદનસીબે એ લોકો એડિટર છે.
અફસોસ નથી?
દુઃખ થાય, અફસોસ તો ના થાય કે આ લોકો ઊભા રહ્યા હોત તો એમ ભલું થાત. એક ઘટના એવી ઘટત કે લડી શકાય, જીતી શકાય. એ તો અમે સાબિત કર્યું કે અખબાર સામે લડી પણ શકાય ને જીતી પણ શકાય. પણ મિત્રો ગુમાવે ને, જતા રહે, જેના માટે લડે એ જ ના રહ્યા સાથે.
તો પ્રશાંત દયાળ આજે બોયકોટ પણ થઈ ગયા ત્યારે એ લડ્યા એના કારણે કે કોઈ માલિક નોકરી ના આપે,
હા, પછી કોઈ નોકરી જ ના આપીને. એ ગાળો બહુ ખરાબ હતો. એના પછી પણ જ્યારે નોકરી છૂટી ગઈ, મને એવું હતું મને કામ તો મળી જ જાય ને, આપણે કેટલું બધું કામ કર્યું, આપણે આપણા કામને કારણે ઓળખાય. પણ એ ત્યારે યાદ ના આવ્યું કે હું માલિક સામે લડ્યો. માલિક સામે લડો તો માલિક, બીજા માલિક પણ નોકરી ના આપે, કારણ કે આવો પત્રકાર તો કોઈને નથી ગમતો, માલિક સામે લડે.
અને આ એક કાર્ટેલ છે.
પછી નોકરી ના જ મળી.